સીતારામને જય શ્રી કૃષ્ણ, બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. તો નવરાત્રિ નજીક આવી રહી છે અને નવરાત્રિના આઠમના દિવસે આપણે નિવેદમાં લાપસી તો બનાવતા જ હોઈએ છીએ માતાજીની. તો આ લાપસી આપણે ફક્ત 5 જ મિનિટમાં કુકરમાં બનાવીને તૈયાર કરવાની છે. તો આ 5 મિનિટમાં લાપસી કુકરમાં કઈ રીતે તૈયાર કરવી એ આજે આપણે જોઈશું. લાપસી તો આપણે તપેલીમાં ઘણી વખત બનાવી હોય છે, પણ આ રીતે એકવાર કુકરમાં બનાવીને જરૂરથી ટ્રાય કરજો. એકદમ છૂટી છૂટી દાણેદાર લાપસી આપણી બનીને તૈયાર થશે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો લાપસી બનાવવા માટે મેં અહીંયા એક મિક્સિંગ બાઉલ લઈ લીધું છે. એમાં આપણે એક વાટકી જે કકરો લોટ આવે, ભાખરી અથવા આપણે લાપસીમાં વાપરતા હોઈએ છીએ, એ કકરો લોટ લઈ લીધો છે. અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવા હોય લાપસી એ પ્રમાણે લોટ લઈ લેવાનો. તો અહીંયા મેં એક વાટકી લઈ લીધી છે. અહીંયા તમે કોઈ પણ એક વાટકી સેટ કરી શકો છો. તો હવે આમાં આપણે મોણ એડ કરીશું. તો આપણે મુઠ્ઠી પડતું મોણ એડ કરવાનું છે. તો અહીંયા આપણે મોટી 3 ચમચી જેટલું તેલ એડ કરીશું અને સરસ રીતે તેલને આપણે લોટમાં મિક્સ કરી લઈશું. તો આપણું સરસ મજાનું મુઠ્ઠી પડતું મોણ લાગી ગયું છે. તો હવે એને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈએ અને ગોળનું પાણી બનાવી લઈએ. તો અહીંયા જે વાટકીના માપથી આપણે લોટ લીધો હતો એનો અડધો આપણે ગોળ લેવાનો છે. તો એનો અડધો આપણે ગોળ લઈ લીધો છે. હવે એને આપણે જેમાં આપણે ગોળ ઓગાળવાનો હોય એમાં આપણે એડ કરી લઈશું અને પાણી એડ કરીશું. તો પાણી પણ આપણે અડધી વાટકી એડ કરવાનું છે. જેટલો ગોળ લીધો હોય એટલું આપણે પાણી એડ કરવાનું. તો અહીંયા અડધી વાટકી આપણે પાણી એડ કરી લઈશું. મતલબ જેટલો આપણો લોટ લીધો હોય એનો અડધો આપણે ગોળ અને અડધું પાણી એડ કરી લેવાનું. તો લાપસી બનાવવાનું આ પરફેક્ટ માપ છે. તો હવે આને આપણે ગરમ કરવા મૂકી દઈએ. તો પાણી આપણે ગરમ થવા મૂકી દીધું છે. ગોળ ઉગળે ત્યાં સુધી જ આપણે પાણી ગરમ થવા દેવાનું છે. તો આપણે ગોળ ઓગળે ત્યાં સુધી પાણીને ઉકળવા દઈશું. તો ગોળનું પાણી આપણું સરસ રીતે ઓગળી ગયું છે. તો હવે એને આપણે 1 મિનિટ માટે થોડુંક ઉકાળી લઈશું, જેથી કરીને ગોળનું પાણી આપણું એકદમ સરસ પાકું બની છે. તો 1 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું પાણી સરસ રીતે બનીને તૈયાર છે. તો આને આપણે થોડી વાર માટે ઠંડુ થવા દઈશું અને ગેસને આપણે બંધ કરી લઈશું. તો પાણી આપણું ઠંડુ થઈ ગયું છે. તો આગળની પ્રોસેસ જોઈ લઈએ. તો અહીંયા આપણો મોણ દીધેલો લોટ છે એને આપણે એક બાઉલમાં એડ કરી લઈશું. અહીંયા તમારે કુકરમાં જે પણ તપેલી કે કોઈ પણ વાસણ મૂકવાનું હોય એમાં આપણે આ લોટ એડ કરી લેવાનો. અહીંયા મારી પાસે આ બાઉલ છે જે કુકરમાં સરખી રીતે આવી રહે છે, તો હું એમાં એડ કરી લઈશ. જેમાં આપણે લાપસી બનાવવાની હોય એમાં જ આપણે એડ કરી લઈશું.
તો અહીંયા મેં એડ કરી લીધું છે. હવે અહીંયા ગોળનું પાણી છે એને આપણે ડાયરેક્ટ એમાં એડ કરી લેવાનું છે. તો ગરણીની મદદથી ગાળીને આપણે એડ કરીશું, જેથી કરીને કચરું બધું હોય એ ગરણીમાં રહી જાય. તો અહીંયા બધું જ આપણે પાણી એડ કરી લીધું છે. એને આપણે લોટમાં સરસ રીતે મિક્સ કરી લઈશું. ગાંઠા ન રહી જાય એ રીતે આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. પાણી આપણું ઠંડુ હોવું જોઈએ ગોળનું, નહીંતર આપણી લાપસી લોંદી થઈ જશે. તો અહીંયા મેં સરસ રીતે ગોળના પાણીને લોટમાં મિક્સ કરી લીધું છે. હવે આ રીતે ઉપરથી આપણે સરસ રીતે એક સરખું કરી લઈશું. બાફવા માટે આપણે કુકરમાં મૂકી દઈશું. તો અહીંયા મેં કુકરમાં પાણી ગરમ કરવા રાખી દીધું છે અને નીચે મેં એક ડીશ રાખી દીધી છે, જેથી કરીને આપણું બાઉલ થોડુંક ઊંચું રહે પાણીથી. તો આ રીતે આપણે બાઉલને અંદર મૂકી દેવાનું છે અને ઉપરથી આપણે એક ડીશ ઢાંકી દઈશું, જેથી કરીને આપણી લાપસી સરસ રીતે બફાઈ જાય. હવે ઢાંકણ ઢાંકીને આપણે એને 2 સીટી થવા દેવાની છે. ફક્ત 2 જ સીટીમાં આપણી લાપસી સરસ રીતે બનીને તૈયાર થઈ જશે. તો આપણે 2 સીટી કરી લેવાની છે. 2 સીટી થઈ ગઈ છે અને આપણે ખોલીને ચેક કરી લઈએ. તો ઉપરથી આપણે ડીશને હટાવી લઈશું અને તપેલીને આપણે બહાર કાઢી લઈશું. તો લાપસી આપણી અત્યારે થોડી ગરમ છે, તો હવે થોડીક એને ઠંડી થવા દઈશું 5થી 7 મિનિટ માટે. લાપસીને આપણે તપેલીમાંથી બાઉલમાં કાઢી લઈશું, જેથી કરીને જલ્દીથી ઠંડી થઈ જાય. તો અત્યારે લાપસી તમને લોંદો લાગતી હશે, પણ ઠંડી થશે ને એટલે એકદમ છૂટો છૂટો દાણો બનીને તૈયાર થઈ જશે. તો હવે આને થોડીક આપણે ઠંડી થવા દઈશું. તો લાપસી આપણી હવે ઠંડી થઈ ગઈ છે. તો એમાં આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરીશું. અહીંયા તમારે ઘીનો ઉપયોગ કરવો હોય તો ઘીનો પણ કરી શકો છો. તો હવે સરીની મદદથી આપણે એને એકદમ છૂટી કરી લઈશું. અત્યારે તમને થોડીક લોંદો લાગતી હશે, પણ હમણાં થોડી વારમાં જ એ એકદમ છૂટી છૂટી બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે સરીની મદદથી આપણે એને એકદમ છૂટી છૂટી બનાવીને તૈયાર કરી લઈશું. અહીંયા તમારે ગ્લાસનો ઉપયોગ કરવો હોય તો ગ્લાસનો ઉપયોગ પણ કરી શકો છો.
તો થોડી જ વારમાં તમે જોઈ શકો છો, જેમ ઠંડી થશે એમ આપણી લાપસી એકદમ છૂટી છૂટી બનવા લાગશે. તો એકદમ સરસ મજાની આપણી લાપસી છૂટી છૂટી બનીને તૈયાર થઈ ગઈ છે. એક એક દાણો સરસ રીતે છૂટો પડી ગયો છે. તો લાપસી આપણી તૈયાર છે. હવે એક ડીશમાં આપણે સર્વ કરી લઈશું. લાપસીને આપણે એક ડીશમાં સર્વ કરી લીધી છે. નિવેદની લાપસી હોય માતાજી અને ઘી વગરની તો આપણી લાપસી અધૂરી જ છે. તો ઉપરથી આપણે ઘી એડ કરીશું. તો તૈયાર છે આપણી સરસ મજાની એકદમ છૂટી છૂટી દાણેદાર લાપસી. આ રીતે એકવાર કુકરમાં જરૂરથી ટ્રાય કરજો, સરસ એકદમ છૂટી છૂટી બનીને તૈયાર થશે. અને તમને મારી આ લાપસીની રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી.